Hey guys, good afternoon, welcome back to our new vlog. તો અત્યારે વાગી રહ્યા છે બપોરના સાડા બાર ને હું જાઉં છું મારા પપ્પાને લેવા માટે, બરોબર ને? જો આ આપણી સ્કૂલ છે, સરદાર પટેલ એકેડેમી. અહીંયા હું ભણતો, બહુ જ યાદ આવે આ સ્કૂલ, મજા આવતી ભણવાની, એટલે મસ્ત મોજ મસ્તી કરવાની, ભણવાનું તો શું હોય આપણે, બરોબર? તો જો ગાડી ચાલુ કરીને જાઉં છું અત્યારે મારા પપ્પાને લેવા માટે પુણા ગામ, બરોબર? આજે છે રવિવાર. તો તમને આપણા બ્લોગ ગમતા હોય તો વિડીયોને લાઈક કરો અને કમેન્ટ કરો, ફોલો ન કરો તો કરી દો. હવે તમને હું વરસાદ શરૂ છે, બરોબર? તો તમને હું વરસાદના જે માહોલ છે તમને બતાવું મારા વાલા. આ જો ટ્રેન આવી ગઈ છે, તો તમને બધા સિનેમેટિક શોટ બતાવું, બરોબર? ચાલો મોજ કરાવી દઉં આજના વ્લોગમાં હો. તો ગાઈઝ, આપણે ઊભા રહી ગયા છીએ ઉત્તરાયણ સ્ટેશન ઉપર, બરોબર? આમ જોવો, હમણાં અહીંથી એક ટ્રેન ગઈ મસ્તીની, પણ ફટાફટ વહી ગઈ એટલે હું સિનેમેટિક શોટ ન લઈ શકું. પણ હમણાં એકાદી ટ્રેન આવતી હશે તો આપણે એના સિનેમેટિક શોટ તમને બતાવીશું, બરોબર? બહુ જ મજા આવવાની છે, પ્લીઝ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને પપ્પાને લેવા પણ જવાના છે, સાથે સાથે આ ટ્રેનનું પણ તમને બતાવવાનું છે શોર્ટ. અને આપણે એક બોર્ડ પ્રિન્ટિંગમાં આપેલું છે બેનર, તો આપણે બેનર લેવા પણ જવાનું છે. તો આજે બે ત્રણ કામ છે, ફટાફટ બતાવી દઈ, બરોબર? તમને બતાવું છું બધું જ બધી જ ડિટેલ તમને હું કહીશ, બરોબર? તો બન્યા રહો વિડીયોના એન્ડ સુધી, ઓકે? વરસાદનો માહોલ છે, બહુ જ મસ્તીનો પવન છે અને એકદમ આનંદ આવે છે. બહુ જ બ્યુટીફુલ નેચર છે અને એકદમ જોરદારનો મોસમ છે. એકદમ તડકો નથી, એકદમ ઠંડો પવન છે, શાંતિ છે, ચારેય બાજુ કોઈ નથી. જોવો, હું એકલો ઊભો સ્ટેશનમાં, કોઈ એટલે કોઈ નહીં. હે, અને કદાચ અંદાજે દસ પંદર મિનિટથી એક ટ્રેનની રાહ જોઉં છું કે કોઈ આમ સ્પીડમાં ટ્રેન નીકળે ને ફટાફટ એનો સિનેમેટિક શોટ લઈ લો, પણ પંદર મિનિટ થઈ, હજી એક ટ્રેન આવી જ નથી. હજી આપણે દસ મિનિટ ઊભા રહી, જો આવવું હોય તો આવી જાય, કે પછી આપણે આપણે નીકળી, બરોબર? કેમ કે આપણા ઘરેથી સ્ટેશન નજીક જ છે આવડું આ, તો આપણે પછી ક્યારેક આવી જશું તમને બતાવવા માટે. તો પાંચ દસ મિનિટ રાહ જોઈએ, જો આવવું હોય તો આવી જાય, કે પછી જેવા આપણા ને તમારા બેયના નસીબ હો વાલા. જોવો મિત્રો, આ એક ટ્રેન આવે છે, આ માલગાડી છે, એ આમ વહી જશે, બરોબર? જોવો કેટલી મસ્ત લાગે છે, દેખાય છે તમને બધાને? મસ્ત ટ્રેન છે. હું જોઈએ આપણે.
ડબલ એન્જિન હો ભાઈ, ડબલ એન્જિન ટ્રેન. જો આ બધા પેટ્રોલના ટાંકા હો, કેટલા બધા. આમ જોવો તો ખરા, હે ફૂલ મોટી ટ્રેનો જોવો, બહુ મોટી, કવડી લાગે પણ બધામાં પેટ્રોલ ડીઝલ કરોડ એવું બધું ભર્યું છે. જોવો ગાય, અહીંયા સુધી સુગંધ આવે છે પેટ્રોલ ડીઝલની. વાહ ભાઈ વાહ, બહુ મોટી ટ્રેન હો, બહુ એટલે બહુ મોટી. જોવો, હા છે ને મોટી, બાકી મજા આવી ગઈ. તો ચાલો હવે આપણે પણ નીકળી, બરોબર? ફટાફટ. આમથી ટ્રેન નથી આવતી એટલે આપણે અહીંથી ઉતરવાનું છે નીચે, તો ઉતરી જાય. આપણને બીક તો બહુ લાગે હો. પછી આમાં પાટા ઉપર હાલી આમ આમ એવું લાગે કે આગળ આમ સોમ કરતી ટ્રેન નીકળશે. જોવો, પેલા બે બાજુ જોઈ લઈ. હવે આપણે આમાં પગ મૂકવાનો, જો આવી રીતે ન આવે. ચલો બાય બાય ટ્રેન. ચાલો હવે આપણે જઈએ પપ્પાને લેવા માટે, બેનર પણ લેવાનું છે, થોડું ઘણું કામ છે પતાવી પછી તમને શાંતિથી મળું, બરોબર? ચાલો તો ત્યાં સુધી તમે રસ્તાના સિનેમેટિક શોટ એન્જોય કરો. તો ગાય જતો તો પપ્પાને લેવા તો રસ્તામાં આવી તાપી. જો આ બ્રિજ ઉપરથી મારે આમ જવાનું છે, પણ હું આ રોડેથી અહીંયા આવી ગયો છું તાપીના દર્શન કરાવવા માટે તમને. તાપીમાં પાણી જોવો, આ કેટલું પાણી આમ જોવો તો ખરા. આ આખું ખાલી હતું બરોબર, પણ આ વરસાદ જેટલો આવ્યો ને કે જો આ અડધા પિલર ડૂબી જાય. તો તમે જોવો અહીંયા સુધી પાણી એ સમજો. હજી થોડુંક આવી ગયું હોય ને તો અહીંયા સુધી પાણી આવી જાય, સમજ્યા? પણ પાણી તમે જોવો, હા ફૂલ એકદમ આમ દરિયા જેવું લાગે. જોવો એકદમ વિશાળ તાપી નદી, કેમ પણ અવાજ એવો છે પાણીનો. અને એકદમ અહીંયા સુધી પાણી આવી ગયું, દેખાય તમને? જો આ બધું પાણી વાળું છે, જોરદાર સીન. હા સવજી કોરાટ બ્રિજ, સોરી સવજી કોરાટ બ્રિજ નથી, તો આમ રહી ગયો. આ છે આપણે ન્યૂ જે આપણો બ્રિજ બન્યો છે હમણાં, સુરતમાં રહેતા છે અને ખબર હશે, ચીકુવાડી વાળો આ ઈ બ્રિજ છે, બરોબર? જો જોરદાર વિઝ્યુઅલ છે, એક નંબર. ગાય વરાછામાં આવવાની સાથે જ આપણને ગાય માતા દેખાઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને ટ્રાફિક નો ફૂલ માર છે, ધોધમાર વરસાદ આવી ગયેલો છે અને ટ્રાફિક પણ જોવા મળશે તમને વરાછામાં. જય હનુમાન દાદા. જોવો દેખાય આ વરાછા આપણું, બરોબર? ચાલો આપણું બેનર પ્રિન્ટ થઈ ગયું છે, પેલા આપણે બેનર લઈ આવી પછી જઈએ પપ્પાને લેવા, બરોબર? ચાલો બેનર આપણે આવી જશે. ચાલો ગાઈસ, આપણે આપણા બેનર લઈ લીધા છે, ત્રણ છે, બરોબર. ચાલો હવે જઈએ પપ્પાને લેવા. પપ્પાનો ફોન આવી ગયો, બરોબર. ચાલો પપ્પાને લેવા આવી ગયો છું. ખાતું થઈ ગયું છે બંધ ને પપ્પા અહીંયા ઊભા છે. બેનર આપણે પપ્પાને આપી દઈએ. લ્યો આ પકડો, ચાલો બે જાઓ. તો ચાલો હવે જઈએ ઘરે, બતાવો તમને રસ્તાના સિનેમેટિક શોટ, બરોબર. ચાલો ગાઈસ, આપણે અહીંયા ઊભા રહ્યા છે કાંચન વિમલ ખાવા માટે, બરોબર. તો ચાલો હવે જઈએ, પપ્પા પણ અહીંયા આવી ગયા છે. ચાલો ફટાફટ હવે ઘરે જઈએ, વરસાદ આવે પહેલા, બરોબર. ચાલો તો ગાઈસ, વાગી જશે અત્યારે અઢી, એટલે બે ને ત્રીસ ને અમે આવી ગયા છીએ ઘર પાસે. એટલે સમજો કે ઘર અહીંયા જ છે, આગું નથી બહુ. તો અહીંનું લોકેશન થોડુંક સારું હતું તો મેં કીધું અહીંયા આપણે વિડીયોનો એન્ડ કરી દઈએ. આજના વ્લોગમાં બસ એટલું જ તે, પાંચથી છ મિનિટનો વ્લોગ થઈ ગયો હશે. વિડીયો ગમો તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો આપણી યુટ્યુબ ચેનલને. અને તો ફેસબુકમાં જોતા હો તો ફેસબુકના પેજને ફોલો કરો અને કમેન્ટ કરવાનો બિલકુલ ભૂલતા નહીં તમને વ્લોગ કેવો લાગ્યો. તો મળીએ છીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી tata bye bye, see you again, bye bye.